હવે અત્યારે અહીંયા પોગી ગયા છે. અકવાડી તો બહુ દીધા હા, થાકી તો બહુ ગયા.
થાકી તો બહુ જ. હા.
8-9 કલાક એક ધારા બેઠા જ છે.
હા, આમાં કાંઈ દેખાતું તો નથી પણ.
દેખાય તો હે હવે,
હા, સામું દેખાય.
દેખાય ને તો પછી અહીંયા જાઓ પાર્કિંગ આમ સાઈ પાછા 1 કિલોમીટર હાલવા.
હા, હાલવું તો પડે જ છે ને.
હાલે છે, હાલવાનું હે ને તારે? હાલવું જ પડશે. ઓલું મંદિર બતાવી છે કે
હા, એ મંદિર છે ને, પછી DWARKA જવાનું.
હવે હાલવાનું ચાલુ કરી દીધું હે. અમે હમણાં પોગી જાય થોડીક વારમાં.
આગળ ગડકાવાનો ફોટો આપીએ.
હાલો જોતા રહ્યો ખાલી, હમણાં ગડકવાનો ફોટો આપીએ
હા, આપીએ કે આપણે વટવાનું છે.
વટવાનું છે.
ઊભી રહેજે.
મેં દર્શન કરીને વહી આવ્યા છે. ઉપર મોબાઈલ લઈ જવા દેતા ને એટલે મોબાઈલ લઈ ગયા નહોતા. મારા દાદા જો અહીંયા બેઠા છે. ક્યાં દાદા? આવી છે અમે હેઠા ગોમતીમાં હાથ પગ ધોવા. હાલો તો એકલા ઊંટ જ છે અહીંયા, જોવો તમે. આમ આવી છે અમે હજી આમ ઊંડાણમાં. હાલો ને વડકામ બેહવાને કે આપણે? હે
વાહ વાહ હો, બેટ DWARKA.
હવે અમારી પાછળ છે હવે ઊંટ. હા,
ઘર ભેગું થાને ભાઈ.
અહીંયા હવે શોપિંગ કરવી છે અમે બધો સામાન. હવે અમે પોગી ગયા છે ઓખા. હવે આપણે હોડકામ જવાનું છે. હમણાં
એટલે હા હો, ટોપી કાઢી નાખું તો સારું લાગે નહીં.
કાઢી નાખવાની તો ને કોટે મારે કોટ કાઢી નાખવાના. એટલે અહીંયા પ્રસાદી લે છે હવે. કેટલા ની વિના થવા માછલા નિર્વા.
હા ભાઈ, એક આપો મને કે. હા, માછલા નીરવું છે.
પાછળ અમારી આર્મી વાળા હે, આર્મી ના જવો. આ છે અહીંની બજાર. અહીંયા જવો આમ બજાર.
વળતા હાલે. 10-10 રૂપિયાની કાંઈ.
ગયા છે જો અહીંયા. અડકું છે ને આમાંથી આપણે જવાનું છે, બેઠવાનું છે ઓલામાં છેલ્લે. હજી વારો આવવામાં વાર છે એટલે પાછા વયા જાય ઊભા થઈ. આ બધાનો વારો આવી ગયો છે એટલે એ બધા જાય છે હવે. અહીંયા ગરદી બહુ છે જો આમ તમે, એટલે અમારો કાંઈ બોટમાં બેહવાનો વારો નહીં આવ્યો કા. હવે હું ને અજ્જો બે ભૂલા પડી ગયા છે એવી. અહીંયા ક્યાં જવાનું છે આપણે? હે,
આપણે હવે ના જાય, હેલા જઈ ના જાય ના.
ઓલી બોટમાં કઈ વારો ન આવ્યો, આ બોટમાં વહી જાય થાય છે.
છાશ પીવા ઉભા રહી ગયા. બતાડ છાશ બતાડ. હવે જવા છાશ પીને બેઠા છે. પી લીધી ને છાશ?
છાશ પી લીધી, દહીં ખાઈ લીધું.
હાલો તો બહાર જઈ છે અમે. લો તો હવે અમે પાછા નીકળી જઈએ છીએ. હાલો જઈએ. જમરૂક લીધા હે. કેટલા લીધા?
40 રૂપિયા.
વાહ. હાલો ખાઈ પછી મળીએ. આવી ગયા છે અત્યારે નાગેશ્વર ધામમાં જમવા માટે. જવા મૂર્તિ જવા કેવડી મોટી છે શંકર ભગવાનની. લે જા જમવા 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 જાવી. ખાલી થાળીઓ આપી દીધી છે જવા. જમવાનું આવી ગયું છે. આ છે બટેટાનું શાક, સેવ ટમેટા, આ શું છે? દાળ, અને આ છે કઢી.
દાળ.
ખાવ પાસેથી જવા મૂર્તિ આમ જવા જવા અહીંયા ફોટોશૂટ થાય છે.
અહીંયા રેલગાડીમાં જાય છે.
ફાઇનલી હવે દર્શન કરી લીધા છે મહાદેવના.
દાદા તપસ્યા કરે છે.
હાલો હવે બહાર નીકળી જાય છે અમે. હાલે જાગો, બહાર નીકળવાનું ને.
હા,
હાલો તો હવે અહીંયા પાછળ પીપળો બતાવી ના જવાનું છે અમારે દર્શન કરવા.
મહાદેવ નથી, બીજા માતાજી છે.
પાણી તરસ લાગે તો પાણી પીતા આવું. એય પાણી પીવાનું છે, પાણી પીવા આવે છે. ગ્લાસ તો છે નહીં,
આ ઓલા ભાઈ લાવે બાટલો નહીં, ઓલા ભાઈ ગ્લાસ તો લાવે છે.
બાટલો ને લાવી.
હમણાં કંઈક હશે તે.
ના કઈ ગ્લાસ છે નહીં. આ છે જવો ગોપી તળાવ છે. આ કયું તળાવ છે?
ગોપી તળાવ.
આવડું જ તે.
અવડું જ છે ગોપી તળાવ.
વાહ,
આમાં માછલા છે મોટા મોટા.
એમ ને. અહીંયા જવા કુંડ છે. નીકળી ગયા છે બહાર. અહીંયા અમારે ડેલાથી બહાર જાય છે હવે. હાલો હાલો, હવે આવી ગયા છે.
એવા હતા ને
કયા મંદિર?
રૂક્ષ્મણી માનું મંદિર.
રૂક્ષ્મણી માનું મંદિર આવ્યા છે અમે હવે.
રિસાઈન વૈયા ગયા હતા ને DWARKA
જવા
કબૂતર કૂતરા જવા.
મંદિર હેલા જાય છે.
મંદિર આવેલા જાય છે હવે. ગળદી તો અહીંયા તે ફૂલ છે કા?
ગળદી તો વારો આવે તો સારું જ.
ये आपके लिए नहीं है, ये हमारे लिए नहीं है। आपके घर में जिसको गुजर गया उन 7 पीढ़ी पूर्वजों के नाम जल का दान है, एक बार देना है और जीवन भर का आशीर्वाद लेना है। बोलो रुक्मणी माता की।
જય. હવે હું દર્શન કરીને વહી આવ્યા છે પાછા. હવે ઘરે જ આવી છે. ઘરે નહીં, હજી જવાનું હશે એમ તો કાંઈ એમ ને.
હજી તો એક ધામ લેવાનું છે.
તો હાલો હવે. શંખ છે આ, લઈ લે કિચન.
અક્ષર વાળો મસ્ત હે નામ વાળો. લઈ લે ને, મેં તો માર પાસે છે.
ગેસ પૂરા ઉભા રહી ગયા છે હવે.
હા, આગળ ગેસ પુરાવી નીકળવી.
હવે તો હાલો ઘરે નીકળવાનું હે કરીએ, જાવું ને હવે.
હા, હમણાં જ નીકળવી.
એક ને એક રસ્તા બે બે વાર આવે છે. DWARKA બે બે વાર છે.
પેટ્રોલ પર ત્રણ વાર.
પેટ્રોલ ચાર વાર. અહીંથી છેડો, અહીંથી છેડો.
હા, કરાય.
હાલો ચડી જાઓ. હા હા હા, અહીંયા જો અમારો કૂતરો હતો.
ચા પીવા ઊભા રહી ગયા છે. હવે અહીંયા પેટ્રોલ પંપે ઊભા છે અત્યારે. જો અહીંયા હા DWARKA વાળો હાઈવે રોડ છે, બોર્ડ. હાલો હવે પાણી પાણી ભરી લીધું કે સાગુ?
હા.
તો હાલો હવે જઈએ અમે. પાણી પાણી પી લીધું છે, પાણી ભરી લીધું છે. આમાં ટેમ્પો બંધ પડી ગયો છે અહીંયા રોડ રોડ ચાલે, ધક્કા મારે છે બધા. જો અહીંયા ધક્કો મારો, ધક્કો મારો રોડ ઉપર.
હવે ધક્કો તા મરા છે.
મારો અહીંયા ધક્કો મારે છે બધા. હવે ચાલુ થાય, હવે કઈ નક્કી ખરું?
હજી કઈ નક્કી નહીં આવવા દે.
બેઠા છે, પેટ્રોલ લેવા ગયા છે. જો અહીંયા રોડ વસાડે ઊભી રહી ગઈ છે અમારી ગાડી. તો અત્યારે વાગી ગયા છે 10 ને આપણે તો નાથી જગાડીને લાવ્યા છે આવડા બધા દર્શન કરવા.
બહુ મોડું થઈ ગયું.
જો આવડા બધા આગળ જાય છે. તો હવે મોબાઈલમાં ચાર્જિંગ એ છે નહીં, આગળ મળીએ કે ન મળીએ. Krishna ભગવાનની મૂર્તિ છે આ. અહીંયા રામાપીરનો ઘોડો એ આવડો આ હતો.
कौन सा?
જવાને હેઠેલી વટે છે આ બધા. પાપ કર્યા હોય તો હેઠળ ન વટી શકાય એમ ને. હાલો દાદા વટી જાઓ તમે. હાલો દાદા વટી ગયા, જવો આમ તમે. તો અત્યારે હવે જોવો તમે આમ Ranuja પહોંચી ગયા હતા ને હવે ફોનમાં ચાર્જિંગ નથી, તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરીશું. હવે તો ચેનલમાં નવા હોય લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી નાખજો.